અક્ષર ઉપરથી બે પુરાણ છે, ભદ્વયમ ભાગવત પુરાણ અને ભવિષ્ય પુરાણ. કેટલા થયા? મદ્વયમ ભદ્વયં ચૈવ બત્રયમ. બ અક્ષર ઉપરથી ત્રણ પુરાણ છે, બ્રહ્મ પુરાણ, બ્રહ્મ વૈવર્ત પુરાણ અને બ્રહ્માંડ પુરાણ. કેટલા થયા? મદ્વયમ ભદ્વયં ચૈવ બત્રયમ વ ચતુષ્ટયમ. વ અક્ષર ઉપરથી ચાર પુરાણ છે, વામન પુરાણ, વિષ્ણુ પુરાણ, વરાહ પુરાણ અને વાયુ પુરાણ. કેટલા થયા? મદ્વયમ ભદ્વયં ચૈવ, મદ્વયમ ભદ્વયં ચૈવ બત્રયમ વ ચતુષ્ટયમ. હવે ગણજો, અ ના પ લિંગ પુસ્ક, એના ઉપરથી એક એક પુરાણ. અ અગ્નિ પુરાણ, ના નારદ પુરાણ, અ ના પ પદ્મ પુરાણ, અ ના પ લિંગ પુરાણ, ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણ. કેટલા થયા? અ અગ્નિ પુરાણ કેટલા થયા? ગણ્યા કે નહીં તમે? અગ્નિ પુરાણ, ના નારદ પુરાણ, અ ના પ પદ્મ પુરાણ, અ ના પ લિંગ પુરાણ, ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણ. આટલા ભેગા થાય ને ત્યારે 18 પુરાણ થાય. બરોબર? તો કમસે કમ આ શ્લોક આપણે ને આપણા દીકરાઓને, સંતાનોને કમસે કમ 18 પુરાણના નામ તો આવડવા જ જોઈએ. તો મહારાજ આટલા આટલા શાસ્ત્ર, 6 શાસ્ત્ર છે, 18 પુરાણ છે, 4 વેદ છે, તો આ બધાય શાસ્ત્ર વાંચવા બેસીએ તો જીવન પૂરું થઈ જાય, પણ શાસ્ત્ર પૂરા ન થાય. તો શાસ્ત્રનો સાર શું? ઋષિઓએ પ્રશ્ન પૂછ્યો, કિમ શ્રેય, કલ્યાણ કેમ થાય, શાસ્ત્રનો સાર શું? અને બીજું, ભગવાન આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરે, કૃષ્ણ ભગવાન અહીંયા પૃથ્વી ઉપર અવતાર લે તો અહીં કંસને મારવા માટે અવતાર લે, એ વાત તમારા મગજમાં ઠસતી નથી. હવે ભગવાન એવું બતાવવામાં આવે છે કે ભગવાન પોતાની ભ્રુકુટી માત્રથી બ્રહ્માંડનો નાશ કરી દે, તો કૃષ્ણ ભગવાન એમ વિચાર કરે કે કંસ મામાને એટેક આવી જાય, ન આવી જાય. રામ ભગવાન બેઠા બેઠા વિચાર કરે કે રાવણને કોરોના થઈ જાય, ન થઈ જાય, થઈ જ જાય ને. તો પણ ભગવાન આ રાક્ષસોને મારવા માટે આવે? મચ્છરને મારવા માટે શું કોઈ મશીન ગનનો ઉપયોગ કરાય?
ભગવાન રાક્ષસોને મારવા માટે અવતાર ધારણ કરે મહારાજ, એ અમારા મનમાં એ સમજાતું નથી. મહારાજ, હકીકતમાં ભગવાન શું કામે અવતાર લે છે એ પ્રશ્ન અમારો છે, અમને કહો. કેટલા પ્રશ્ન થયા? કેમ શ્રેય, માણસનું કલ્યાણ કેમ થાય, શાસ્ત્રનો સાર શું, ભગવાન અવતાર શું કામે ધારણ કરે? ત્રણ પ્રશ્ન. કિમ કર્મ, ભગવાન અવતાર ધારણ કરીને કઈ કઈ લીલાઓ કરે છે? અને ધર્મ કમ શરણમ ગતઃ, ભગવાન હોય છે ત્યાં સુધી તો ખબર પડે કે ધર્મની રક્ષા ભગવાન કરતા હોય છે, પણ જ્યારે ભગવાન જતા રહે છે ત્યારે ધર્મ કોના આધારે રહે છે? આ પ્રશ્ન કર્યા અને આ પ્રશ્નોના ઉત્તરમાં શ્રી સૂતજી મહારાજ કહે છે, સાંભળો હે ઋષિઓ, હું તમને ઉત્તર આપું છું ભગવત કથાના. એ સૂતજી મહારાજ આ પ્રશ્નોના ઉત્તર આપે એ સમયે કહે છે, હું મારા ગુરુદેવનું સ્મરણ કરી લઉં. કોણ છે સૂતજીના ગુરુદેવ? શ્રી સુખદેવજી મહારાજને પ્રણામ કર્યા છે. સૂત ઉવાચ યમ પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુસ્तं સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. યસ્વાનુભાવમખિલં શ્રુતિસારમેકં અજયાત્મદીપમદિતિરસતાં તમોન્ધં સંસારિણાં કરુણયાઃ પુરાણગુહ્યં तं વ્યાસસૂનુમુપયામિ ગુરું મુનીનામ. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. ઋષિઓ, તમારો પહેલો પ્રશ્ન હતો કે કલ્યાણ કેમ થાય? સાંભળો એ પ્રશ્નનો ઉત્તર. સવે પુંસામ પરો ધર્મો યતો ભક્તિરધોક્ષજે અહેતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ. હે ઋષિઓ, જીવ માત્રનું કલ્યાણ કેવલ ને કેવલ ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદમાં ભક્તિ કરવાથી થાય છે. મનુષ્ય માટેનો સર્વશ્રેષ્ઠ ધર્મ એ જ છે કે ભગવાન શ્રી કૃષ્ણમાં એની ભક્તિ થાય. અને કૃષ્ણમાં ભક્તિ કેવી થાય? બોલે એવી ભક્તિ કે જેમાં કોઈ પણ પ્રકારની કામના ન હોય અને નિત્ય નિરંતર વધતી રહે. આપણી ભક્તિ કેવી છે? સકામ. આપણે ભગવાનને બે ક્વોન્ટિટેટિવ ભજીએ. એક, આપણે કંઈક ઈચ્છા છે એ પૂરી કરવા માટે, અને બીજું આપણને કંઈક ભય લાગે એટલા માટે ભગવાનની ભક્તિ કરીએ છીએ. આ બંને વસ્તુ શાસ્ત્રની દૃષ્ટિએ યોગ્ય નથી. આપણી ભક્તિ નિષ્કામ હોવી જોઈએ, અહૈતુકી હોવી જોઈએ, સહેતુકી નહીં. અને જો તમે આવી ભક્તિ કરશો, હેતુ વિનાની નિષ્કામ ભક્તિ કરશો, તો શું થશે? વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત જનયત્યાસ વૈરાગ્યમ જ્ઞાનં ચ યદ હેતુકમ. ભક્તિ કરતા કરતા સાચા અર્થમાં જો તમે ભક્તિ કરો છો કે નહીં, તમારી ભક્તિ એ સાચા માર્ગ ઉપર છે કે નહીં, કેમ ખબર પડે? ભક્તિ કરતા કરતા તમને જ્ઞાન થઈ જાય. નરસિંહ મહેતા એક પણ યુનિવર્સિટીમાં ભણવા ગયા નતા, કાશી બનારસ કોઈ વિશ્વવિદ્યાલયમાં ભણવા નતા ગયા, પણ કૃષ્ણ ભજન કરતા કરતા એવા ભજનો નીકળ્યા ને એના મોઢામાંથી. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ જુજવે રૂપના અનંત ભાસે, દેવ તત્વમાં તેજ તું દેવમાં દેવ તું થયો અનંતના રૂપ લઈ ભાસે, અનંત અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ. એટલી એટલી વેદાંતની વાતો મહેતાજીએ પોતાના ભજનોમાં કરી. મહારાજ એ ક્યાંય ભણવા નતા ગયા, વેદાંત ક્યાંય ભણ્યા નતા, પણ કૃષ્ણ ભગવાનની ભક્તિ કરતા કરતા જ્ઞાન આપોઆપ થઈ જાય. ઘણીવાર તમે સાચા અર્થમાં ભક્તિ કરતા હોય ને, તમારા જે વિચાર, તમને એવો વિચાર આવે કે મારે આમ કરવું, આમ છે, આમ છે, એ જ વિચાર શાસ્ત્રની અંદર લખેલા હોય. બીજું, ભક્તિ કરતા કરતા તમને વૈરાગ્ય થઈ જાય. તમે એમ કહો શાસ્ત્રીજી આ ભક્તિ એટલે હું એ સમજાતું નથી, આ જ્ઞાન એટલે હું ને વૈરાગ્ય એટલે હું, આ કાલનું તમે ચાલુ કર્યું છે, પણ કઈ થોડુંક ભક્તિનો સીધો સાદો અર્થ થાય. સમજો, એક માં પોતાના બાળકને પ્રેમ કરે એને સ્નેહ કહેવાય. જે પ્રેમ આપણે બાળકને કરીએ એને સ્નેહ કહેવાય. માં પોતાના, આપણે આપણી સમાન ઉંમરના લોકોને પ્રેમ કરીએ એ પ્રેમ કહેવાય. આપણાથી મોટી વ્યક્તિને આપણે જે પ્રેમ કરીએ એને આદર કહેવાય. બસ એ જ પ્રેમ તમે ભગવાનની સાથે કનેક્ટ કરો તો એને કહેવાય ભક્તિ.
આપણે આપણા બાળકને જે પ્રેમ કરીએ એને સ્નેહ કહેવાય, સમાન વયના ને પ્રેમ કરીએ એને પ્રેમ કહેવાય, આપણાથી મોટી વડીલ વ્યક્તિને તમે પ્રેમ કરો એને આદર કહેવાય. બસ એ જ પ્રેમ જો તમે ભગવાનને કરો તો એનું નામ છે ભક્તિ.